જે સ્ત્રીઓ પતિથી દૂર રહે છે તેમની સાથે શું થાય છે અને સ્ત્રીઓનો કયો ભાગ રાત્રે મોટો અને દિવસ નાનો થઈ જાય છે? મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. આ વાર્તા ધ્યાનથી સાંભળો, તે તમારા જીવનમાં ખૂબ ઉપયોગી થશે. પ્રિય દર્શકો, એક સમયની વાત છે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વૈકુંઠલોકમાં બેઠા હતા ત્યારે દેવી લક્ષ્મી એ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, આજે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહી હતી ત્યારે મેં જંગલમાં એક સ્ત્રીને જોઈ જે પરિણીત હતી, પરંતુ તે સ્ત્રી બીજા પુરુષ સાથે સંબંધ બાંધી રહી હતી. હે પ્રભુ, સ્ત્રી માટે આવું કરવું યોગ્ય નથી. આ ખૂબ જ ખોટું અને ઘૃણાસ્પદ કૃત્ય છે. સ્ત્રીઓ આવું કેમ કરે છે? જે સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરવા ચોથનું વ્રત રાખે છે અને તે જ સ્ત્રી બીજા પુરુષો સાથે સંબંધ સ્થાપિત કરે છે, આ કઈ રમત છે? હે પ્રભુ, કૃપા કરીને મને આ પ્રશ્નનો જવાબ આપો. અને મારો બીજો પ્રશ્ન એ છે કે સ્ત્રીઓનો કયો ભાગ રાત્રે મોટો અને દિવસ નાનો થઈ જાય છે? દેવી લક્ષ્મીની માતા સાંભળ્યા પછી શ્રી હરિ કહે છે, હે દેવી લક્ષ્મી, આજે તમે મને પૂછેલા આ બે પ્રશ્નોમાં સમગ્ર માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. તમારા બે પ્રશ્નોના ઉત્તર હું એક વાર્તા દ્વારા આપવા જઈ રહ્યો છું. કૃપા કરીને આ વાર્તા ધ્યાનથી સંપૂર્ણ રીતે સાંભળો. ભગવાન વિષ્ણુ કહે છે, જે પણ વ્યક્તિ આ સાંભળશે તેના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. ભગવાન વિષ્ણુ કથા કહેવાનો શરૂ કરે છે. હે દેવી લક્ષ્મીજી, એક સમયની વાત છે. એક ગામમાં ભગીરથ નામનો પંડિત તેની પત્ની સાથે રહેતો હતો. તે પંડિત ખૂબ જ જ્ઞાની હતો. તે ગ્રહ નક્ષત્રો વિશે પણ ખૂબ જ જાણકાર હતા, એટલે કે પુત્ર હોય કે પુત્રી, તે વ્યક્તિના નક્ષત્રોને ખૂબ સારી રીતે જોતા હતા અને બધાની જન્મકુંડળી પણ બનાવતો હતો. એક દિવસ પંડિતની પત્નીના ગર્ભમાંથી એક સુંદર પુત્રીનો જન્મ થાય છે. હવે પંડિતની પત્ની બાળક મેળવીને ખૂબ ખુશ હતી, પણ જ્યારે પંડિતે પોતાની પુત્રીની જન્મકુંડળી જોઈ ત્યારે તે ખૂબ જ ગભરાઈ ગયો. પરંતુ તે પંડિત તેની પત્નીને આ બાબત વિશે કહ્યું નહીં, કારણ કે તાજેતરમાં જ તેની પત્નીએ બાળકને જન્મ આપ્યો હતો. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને દીકરી મોટી થતી ગઈ. પંડિતની દીકરીનું નામ સુહાની હતું. જ્યારે સુહાની યુવાન થઈ અને લગ્ન માટે લાયક બની ત્યારે પંડિતની પત્નીએ તેના પતિને કહ્યું, હે સ્વામી, આપણી દીકરી હવે લગ્ન માટે લાયક છે. હવે તમે સારો વર શોધીને તેના લગ્ન કરાવી દે.
જ્યારે પણ પંડિત તેની પત્ની પાસેથી આ સાંભળતો હતો ત્યારે તે વાત ટાળતો હતો. ભગવાન વિષ્ણુ આગળ કહે છે, આ રીતે વાત ટાળીને ઘણા દિવસો પસાર થઈ ગયા, પણ પંડિતે તેની દીકરી સુહાનીના લગ્ન ન કર્યા. મિત્રો, પંડિત તેની પુત્રીના લગ્ન કરવા માંગતો હતો, પરંતુ તેની દીકરીની કુંડળીમાં લખ્યું હતું કે જેની સાથે સુહાની લગ્ન કરશે તે બે ત્રણ વર્ષ પછી મૃત્યુ પામશે અને સુહાની વિધવા થઈ જશે. મિત્રો, આ દુનિયામાં એવો કોઈ પિતા નથી જે તેની દીકરીને વિધવા તરીકે જોવા માંગે. એટલા માટે તે પંડિત વિચારી રહ્યો હતો કે આપણે આપની દીકરીના લગ્ન ન કરવા જોઈએ, જેથી ભવિષ્યમાં આપણને આપણી દીકરીને વિધવા તરીકે ન જોવી પડે. ધીમે ધીમે સમય પસાર થતો ગયો. હવે ગામના લોકો પંડિતને શાપ આપવા લાગ્યા અને એકબીજામાં વાતો કરવા લાગ્યા કે આ કેવો પિતા છે, તેની દીકરી સાવ જુવાન થઈ ગઈ છે પણ છતાં તેના લગ્ન કરી શકતો નથી. એક દિવસ ગામની કેટલીક સ્ત્રીઓ પંડિતની પત્ની પાસે આવી અને તેને કહ્યું કે ઓ પંડિતૈન બહેન, તમારી દીકરી ઘણા સમયથી લગ્ન માટે લાયક છે પણ તમે તેના લગ્ન કેમ નથી કરતા? પછી પંડિતૈન તે સ્ત્રીઓને કહે છે, અરે બહેન, હું શું કરી શકું? મેં મારા પતિને ઘણી વાર કહ્યું પણ અમારા પતિ મારી વાત સાંભળતા નથી. ગામની બીજી સ્ત્રીએ કહ્યું કે કદાચ તમને ખબર નથી કે દીકરીને લાંબા સમય સુધી ઘરમાં ન રાખવી જોઈએ, તેના તાત્કાલિક લગ્ન કરાવી દેવા જોઈએ. પછી સ્ત્રીઓની વાત સાંભળ્યા પછી પંડિતની પત્ની સ્ત્રીઓને કહે છે, આજે જ્યારે આપણો પતિ આવશે ત્યારે હું તેને કહીશ કે કાં તો તેના લગ્ન કરાવી દે અથવા તેને ગળું દબાવીને પોતાના હાથે મારી નાખે. પછી તે તેના ઘરની અંદર જાય છે અને પાલનપુર બેસીને ખૂબ રડે છે. જ્યારે પંડિતજી ઘરે આવે છે ત્યારે તેની પત્નીને રડતી જોઈને તે કહે છે, હે ભાગ્યવાન, શું થયું? તમે કેમ રડી રહ્યા છો? પછી પંડિતની પત્ની કહે છે કે આપણી દીકરી લગ્ન માટે તૈયાર છે, તમે તેને કોઈ સારો વર શોધીને તેના લગ્ન કરાવો અથવા તેને તમારા હાથે ગરું દબાઈને મારી નાખો, અને જો તમે આ ન કરી શકો તો હું પોતે જ મરી જઈશ. આ ગામ લોકોના ટોણા સાંભળીને મને ઘણો દુઃખ થાય છે. આજે ગામની સ્ત્રીઓએ મને કેટલા ટોણા માર્યા છે અને કહ્યું છે કે દીકરી કેટલા વર્ષોથી જુવાન થઈ ગઈ છે અને લગ્ન નથી કરી રહી. કદાચ તમને ખબર નહીં હોય કે દીકરીને લાંબા સમય સુધી ઘરમાં ન રાખવી જોઈએ. આમ કરવાથી માતા પિતા પાપ કરે છે.
દીકરીના લગ્ન શક્ય તેટલી વહેલી તકે કરાવી દેવા જોઈએ, પણ તમને કોઈ શરમ નથી. તમે બીજાઓને ઉપદેશ આપો છો અને તમારી પોતાની દીકરી પર ધ્યાન આપતા નથી. ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે દેવી. પંડિતજીએ વાત ટાળવાનો ઘણો પ્રયાસ કર્યો પણ તેની પત્નીએ કહ્યું, આજે હું તમારી વાત સાંભળવાની નથી, કાં તો તમારી દીકરીના લગ્ન કરાવો અથવા તેને પોતાના હાથે મારી નાખો. પછી પંડિતજી તેમની પત્નીને કહે છે, ઠીક છે, જો તમે આગ્રહ કરો છો તો એક સારો વર શોધીને તેના લગ્ન કરાવીશ. પછી પંડિતજી સોહાણીના લગ્ન બીજા ગામમાં એક યોગ્ય વર શોધીને કરાવે છે અને તેની પુત્રીને વિદાય આપે છે. તેની પુત્રી બે ત્રણ વર્ષ સુધી ખુશ રહે છે અને ત્રીજા વર્ષ પછી તેનો પતિ મૃત્યુ પામે છે. પછી પંડિત તેની પુત્રીને ઘરે બોલાવે છે, કારણ કે તેના સાસરિયામાં બીજું કોઈ નહોતું. થોડા સમય પછી પંડિતજીએ બીજો વર શોધી કાઢ્યો અને તેના ફરીથી લગ્ન કરાવી દીધા. જ્યારે સુહાની તેના સાસરિયાના ઘરે ગઈ ત્યારે થોડા વર્ષો પછી બીજા પતિનું પણ અવસાન થયું. હવે પંડિતજી ખૂબ જ દુઃખી થયા. પંડિતજી તેમની દીકરીને ફરીથી ઘરે બોલાવે છે. બીજી બાજુ પંડિતની પત્નીએ વિચાર્યું, શું વાંધો છે કે મારી દીકરીના બે જગ્યાએ લગ્ન થયા પણ બંને જગ્યાએ વિધવા થઈ ગઈ. હવે પંડિતની પત્ની પણ ખૂબ જ દુઃખી થઈ ગઈ. ત્યારબાદ પંડિતજીએ ત્રીજા વરની શોધ કરી અને ત્રીજો છોકરો શોધી કાઢ્યો અને જ્યારે તેમણે પોતાની પુત્રી સુહાનીના લગ્ન ત્રીજા છોકરા સાથે કરાવ્યા ત્યારે વિદાય સમયે પંડિતજીએ કહ્યું, તેમણે પોતાની પુત્રીને કહ્યું કે દીકરી, તું તારા સાસરિયા ઘરે જઈ રહી છે, ભલે તું દુઃખી હોય કે સુખી, તારા જીવનમાં ગમે તે થાય પણ તે દુઃખ અને ખુશીનું ધ્યાન રાખજે. આજ પછી મારા ઘરે ન આવ. તારે સમજવું જોઈએ કે તારા માતા પિતા આ દુનિયામાં નથી. આટલું કહીને પુત્રીને વિદાય આપે હે. હવે દીકરી તેના સાસરિયા ઘરે જાય છે અને અહીં જ્યારે પંડિતને તેના પતિને તેની પુત્રીને આ કહેતા સાંભળ્યા ત્યારે પંડિતને તેના પતિ પંડિતજીને કહ્યું કે સ્વામી, મને એક વાત કહો, તમે તમારી પુત્રીને કેમ કહ્યું કે તું સમજે કે તારા માતા પિતા આ દુનિયામાં નથી, ક્યારે અમારા ઘરે ન આવ? શું તે તમારી પુત્રી નથી? તમે તેને કહ્યું હતું કે પોતાનું અને તેના પતિનું ધ્યાન રાખે, તમે તેને આવું કેવી રીતે કહી શકો? ભગવાન વિષ્ણુ આગળ કહે છે, હે દેવી, પંડિતજી તેમની પત્નીને તેમની પુત્રીની કુંડળી વિશે જણાવવા માંગતા ન હતા, પરંતુ જ્યારે તેમની પત્નીએ તેમને વારંવાર પૂછ્યું ત્યારે તેમણે તેમની પત્નીને કહ્યું, જ્યારે અમારી પુત્રીનો જન્મ થયો ત્યારે મેં તેની જન્મકુંડળી જોઈ હતી. તેના નક્ષત્રો લગ્ન માટે પ્રતિકૂળ ના હતા. તેના જન્મકુંડળીમાં એક ખામી હતી કે અમારી પુત્રી જેની સાથે લગ્ન કરશે તે બે ત્રણ વર્ષ પછી મૃત્યુ પામશે અથવા તે તેના પહેલા પણ મૃત્યુ પામી શકે છે. હવે આપણે પણ વૃદ્ધ થઈ ગયા છીએ, આપણે આપણી પુત્રીને ક્યાં સુધી આપણા ઘરમાં રાખીશું? એલ જો આપણે કાલે ત્યાં નહીં હોઈએ તો આપણી પુત્રી અહીં શું કરશે? જો તે તેના ઘરે રહેશે, કોણ જાણે ભગવાન તેને આશીર્વાદ આપે અને તેને બાળકો થાય, તે તેનું જીવન આરામથી વિતાવશે અને તેના સાસરિયાના ઘરે પોતાનો સમય વિતાવશે. પંડિતની વાત સાંભળીને પત્ની પોતાને શરમ અનુભવવા લાગી કે મેં મારા પતિને આટલી બધી ખરાબ વાતો કહી, પરંતુ તે અમારી પુત્રીનું ભલું ઈચ્છતો હતો, તેથી જ તે ઈચ્છતો ન હતો કે તેણી કોઈ સાથે લગ્ન કરે. બે લોકોએ મારી ભૂલને કારણે જીવ ગુમાવ્યા. ભગવાન આગળ કહે છે, હે દેવી, હવે થોડા સમય પછી તે પંડિતની પુત્રીના લગ્નને નવ વર્ષ વીતી ગયા. તે ત્રણ વર્ષોમાં તે પંડિતની પુત્રીને બે પુત્રો થયા. મોટા દીકરાનું નામ વેદ અને નાના દીકરાનું નામ યશ હતું. હવે સમય આમ જ પસાર થઈ રહ્યો હતો. એક દિવસ અચાનક સુહાનીના પિતાનું અવસાન થયું, જેના કારણે સુહાની ખૂબ જ પરેશાન થઈ ગઈ અને વિધવા થઈ ગઈ. હવે તેણીએ તેના બે બાળકો સાથે તેના ઘરે જ તેના બાળકોને ખવડાવવાનું શરૂ કર્યું, કારણ કે તેના પિતાએ પણ તેને તેની માતાના ઘરે આવવાની ના પાડી હતી, જેના કારણે તે તેના પિતાના ઘરે પણ જઈ શકતી નહોતી. થોડા સમય પછી સુહાનીના દીકરાઓ મોટા થયા અને પોતાનું કામ જાતે કરવા લાગ્યા. મોટો દીકરો વેદ એક ઉદ્યોગપતિ બની ગયો હતો અને તેનો પોતાનો વ્યવસાય હતો. તે અનાજ ખરીદતો અને શહેરમાં લઈ જતો અને વેચતો. તેમની પાસે ખૂબ મોટી રેશનની દુકાન પણ હતી. વેદનો એક ખૂબ જ સારો મિત્ર હતો જેનું નામ રઘુ હતું. તે તેના ગામની બાજુના ગામમાં રહેતો હતો. વેદનો નાનો ભાઈ યશ હજુ ભણતો હતો ત્યારે સુહાનીએ તેના મોટા દીકરાના લગ્ન નજીકના ગામની વર્ષા નામની છોકરી સાથે કરાવી દીધા. વર્ષા ખૂબ જ શરમાળ છોકરી હતી. તે જેટલી સુંદર હતી તેટલી જ શરમાળ પણ હતી. વર્ષા વેદની પત્ની બનવાના બધા જ ગુણો હતા.
રઘુ પણ એ જ ગામમાં રહેતો હતો જ્યાં વર્ષા રહેતી હતી. જ્યારે વેદના લગ્ન થયા ત્યારે થોડા દિવસો પછી વેદ તેની પત્ની વર્ષાને વ્યવસાયિક હેતુથી તેની માતાની સેવા કરવા ગામમાં છોડી ગયો. તે પોતાનો ધંધો સંભાળવા શહેરમાં ગયો. વેદ સમજી ગયો કે તેનો નાનો ભાઈ અભ્યાસ કરી રહ્યો છે અને તેના અભ્યાસમાં કોઈ અવરોધ ન આવવો જોઈએ અને તેને સારું ભોજન અને પાણી મળવું જોઈએ જેથી તે બધા કામ સમયસર કરી શકે. તેની માતા પણ વૃદ્ધ થઈ ગઈ હતી અને તેને પણ કામ કરવામાં મુશ્કેલી પડતી હતી, એટલા માટે વેદે તેની પત્ની વર્ષાને ગામમાં છોડી દેવાનું નક્કી કર્યું. જ્યારે પણ વર્ષાને કોઈ વસ્તુની જરૂર પડતી ત્યારે વેદ રઘુને તે લાવવા કહેતો. જો વર્ષાને ક્યાંક જવાનું થાય તો વેદ રઘુને વર્ષાને ત્યાં લઈ જવા કહેતો. શરૂઆતમાં વર્ષા તેની સાસુના ઘરે પણ જતી હતી. તે તેની માતાની ખૂબ સેવા કરતી હતી અને તેના પતિ વેદને ખૂબ પ્રેમ કરતી હતી. હવે સમય આમ જ પસાર થઈ રહ્યો હતો. અચાનક એક દિવસ રઘુ વેદના ઘરે આવ્યો. તે દિવસે વેદની પત્ની વર્ષા ઘરે કોઈ કામ કરી રહી હતી. પછી તેણે બહારથી બૂમ પાડી, અરે ભાભી, તમે ક્યાં છો? બહાર આવો, તમારા પિતાની તબિયત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને તેમણે મને તમારી પાસે મોકલ્યો છે અને તેઓ તમને મળવા માંગે છે. જ્યારે વર્ષાએ રઘુ પાસેથી આ સાંભળ્યું ત્યારે તે બહાર દોડી ગઈ અને પછી રઘુ કહે છે, ભાભી, તમારા પિતાજીની તબિયત ખૂબ જ ખરાબ છે, તેઓએ મને તમને લેવા માટે મોકલ્યો છે. એટલામાં વર્ષાની સાસુ સુહાની પણ ત્યાં આવે છે અને તે આ બધું સાંભળે છે અને વર્ષાને કહે છે, હે દીકરી, જલ્દી જઈને તારા પિતાનું ધ્યાન રાખ. પછી વર્ષા અને રઘુ ઘોડા ગાડીમાં બેસીને તેના ગામ તરફ જવા રવાના થયા. જ્યારે તે ઘરે જાય છે અને તેના પિતાને યોગ્ય રીતે જુએ છે, તેમની સંભાળ રાખ્યા પછી તેના પિતાની તબિયત ધીમે ધીમે સુધરવા લાગી. બીજી બાજુ વર્ષાનો પતિ બહાર રહેતો હતો. વર્ષા તેના પિતાના ઘરે હતી, તેથી તે તેના પિતાની સંભાળ રાખવામાં વ્યસ્ત રહી. બીજી બાજુ રઘુ પણ વર્ષાના ઘરે વર્ષાના પિતા વિશે પૂછપરછ કરવા માટે દરરોજ આવતો હતો. વર્ષાને હવે રઘુમાં રહેલી ભલાઈ દેખાવા લાગી હતી. હવે તે રઘુ સાથે જોડાવવા લાગી. તે રઘુના પ્રેમમાં પડી ગઈ હતી, પણ રઘુના હૃદયમાં રહેલી દુષ્ટતાને તે સમજી શકતી નહોતી, કારણ કે રઘુ એક વ્યભિચારી છોકરો હતો. તેણે કોઈ કામ કર્યું ન હતું. તેના બદલે તે જુગારનો વ્યસની હતો. આ સાથે તે મહિલાઓ સાથે પણ સંબંધો રાખતો હતો. પોતાની વાસના સંતોષવા માટે તે વેશ્યાઓ પાસે જતો હતો. વર્ષાને ખબર નહોતી કે શ્યામની નજર તેના પર છે.
વર્ષા પણ રઘુને પ્રેમ કરવા લાગી. મિત્રો, કહેવાય છે કે પતિ પત્નીએ બે ત્રણ મહિના સુધી અલગ ન રહેવું જોઈએ, નહીં તો પત્ની અને પતિની નિયત બીજા સ્ત્રી પુરુષ પર પડે છે. હવે વર્ષાના પિતા સ્વસ્થ થઈ ગયા હતા, પણ વર્ષાનો વિચાર અલગ જ હતો. રઘુ રોજ વર્ષાના ઘરે આવતો હતો, તેથી વર્ષા અને રઘુ રોજ ફરવા જતા. એક દિવસ જ્યારે બંને ફરવા ગયા હતા ત્યારે વર્ષા રઘુને કહ્યું, જો તમને મારા કહેવાથી વાંધો ન હોય તો હું તમને કંઈક કહેવા માંગુ છું. પછી રઘુએ વર્ષાને કહ્યું, ભાભીજી, મને કહો તમે શું કહેવા માંગો છો? વર્ષા રઘુના મોઢાથી ભાભી સાંભળીને ગુસ્સે થઈ ગઈ. ત્યારે વર્ષા રઘુને કહ્યું કે આથી તું મને ભાભી નહીં કહે, કારણ કે હું તને પ્રેમ કરું છું અને આ જ સત્ય છે. રઘુ પણ આ જ ઈચ્છતો હતો. રઘુ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે હું જે ઈચ્છતો હતો તે થઈ રહ્યું છે. હવે મારે વેશ્યાઓ સાથે નહીં જવું પડે, મારો ખર્ચો પણ બચી જશે. હવે હું સુખ આ વર્ષાથી પ્રાપ્ત કરીશ. તેનું હૃદય ખુશીથી ભરાઈ ગયું અને તે ખૂબ જ ખુશ હતો કે હવે મારું કામ પૂરું થઈ ગયું છે. રઘુ ઈચ્છતો હતો કે વર્ષા સામેથી તેને પ્રપોઝ કરે. હવે રઘુ અને વર્ષા વચ્ચે કામવાસના ઉત્પન્ન થઈ અને બંને એકબીજા સાથે સમાગમ કરવા લાગ્યા. રઘુ રોજ વર્ષાના ઘેર આવતો અને રોજ તેની સાથે સમાગમ કરતો હતો. વર્ષાને પણ રઘુ સાથે ખૂબ આનંદ આવતો હતો. થોડા દિવસો પછી જ્યારે વર્ષાના સાસરિયાઓએ તેને બોલાવી ત્યારે વર્ષા એ રઘુને ફરીથી મળવા માટે ઘરે બોલાવ્યો અને કહ્યું, મારા પ્રિય રઘુ, મને મારા સાસરિયાઓ તરફથી સંદેશ આવ્યો છે. હવે હું કદાચ તમને મળી નહીં શકું, એટલા માટે જ્યારે પણ મને તારી યાદ આવશે ત્યારે હું તને પત્ર લખીશ અને તું મને મળવા મારા સાસરિયામાં આવજે. રઘુ પહેલેથી જ વાસનાનો વ્યસની હતો, તેથી તે વાત માની લે છે. વર્ષા હવે તેના સાસરિયા ઘરે જાય છે. વરસાદના પિતા રઘુને કહે છે કે તું વર્ષાને તેના સાસરિયા ઘરે છોડી આવ. રઘુ અને વર્ષા ફરીથી ઘોડાગાડીમાં બેસીને તેના ગામ તરફ જાય છે. પછી રસ્તામાં જંગલ આવે છે. પાછા ત્યાં ઉતરીને તેઓ સમાગમ કરે છે અને પછી વર્ષા અને રઘુ સાસરિયા ઘરે પહોંચે છે. પછી રઘુ તેના ઘરે પાછો ફરે છે. બે ત્રણ દિવસ પસાર થતાં જ વર્ષાને રઘુની યાદ આવે છે, કારણ કે જ્યારે તે તેના ઘરે હોય છે ત્યારે તે દરરોજ તેને મળતી હતી. હવે તે તેની વાસના સંતોષવા માંગતી હતી, કારણ કે તેનો પતિ વેદ તેના ઘરથી ખૂબ દૂર શહેરમાં રહેતો હતો. તે પોતાની પત્ની અને બાળકોને ખવડાવવા અને તેમને સારું જીવન આપવા માટે ત્યાં વ્યવસાય કરતો હતો.
વેદ પાંચ કે છ મહિનામાં ભાગ્યે જ તેના ઘરે આવતો અને પાંચ કે છ દિવસ પછી તે ફરીથી જતો. એક દિવસ જ્યારે વર્ષા વધુ સહન ન કરી શકી ત્યારે તેણે એક પત્ર લખ્યો. તે પત્રમાં લખ્યું હતું કે ઓ પ્રિય રઘુ, હું તને ખૂબ યાદ કરું છું અને મને લાગે છે કે હું હવે તારા વિના રહી શકીશ નહીં, તેથી જ તું આજે મને મળવા મારા ઘરે જલ્દી આવ. હવે જ્યારે રઘુને પત્ર મળ્યો ત્યારે તે તરત જ તેને મળવા ઉતાવળમાં નીકળી ગયો. બીજી બાજુ વર્ષા પણ તેના ગામની બહાર આવી ગઈ હતી. આવી રીતે રઘુ અને વર્ષા અવારનવાર મળતા હતા અને પછી ધીરે ધીરે વર્ષે રઘુને તેના ઘરે જ બોલવાનું નક્કી કર્યું. આ પછી કેટલીક વાર રઘુ તેના ઘરે પણ આવતો અને બે ત્રણ દિવસ સુધી રોકાતો હતો. વર્ષાના સાસુમાં સુહાનીને આ ગમ્યું નહીં. જો તેની પુત્રવધુ તેના સાસરિયાના ઘરમાં કે તેના માતા પિતાના ઘરમાં કોઈ અજાણ્યા પુરુષ સાથે ફરતી હોય તો વાત અલગ હતી, પણ તે તેના સાસરિયાના ઘરમાં કોઈ અજાણ્યા પુરુષ સાથે ફરતી હોય, તે આવીને તેને ફરવા લઈ જતો તો પણ વર્ષાની સાસુને તે ગમતું નહોતું. બીજી બાજુ રઘુ પણ વર્ષાને મળ્યા પછી જતો રહેતો હતો અને ત્રણથી ચાર દિવસ પછી પાછો આવતો હતો. જ્યારે આ ઘટના પાંચથી છ વાર બની ત્યારે એક દિવસ તેની સાસુએ કહ્યું કે વર્ષા, તારે આ કામ ન કરવું જોઈએ. જ્યાં સુધી મારો દીકરો ઘરે ન આવે ત્યાં સુધી તું કોઈને ઘરે બોલાવી શકતી નથી, પછી ભલે તે તારા પિતા તારા માતા પિતાના ઘરેથી આવતા હોય કે બીજું કોઈ. જ્યારે માયાએ તેની સાસુ પાસેથી આ સાંભળ્યું ત્યારે તે ખૂબ ગુસ્સે થઈ ગઈ પણ કંઈ બોલી શકી નહીં. બીજા દિવસે વર્ષાએ રઘુને પત્ર લખ્યો કે હવે તું થોડા દિવસો પછી મને મળવા આવ, કારણ કે મારી સાસુ મારા પર શંકા કરવા લાગી છે. જ્યારે મારી સાસુ ઘરે ન હોય ત્યારે જ હું તને બોલાવીશ. હું મારી જાતીય ઈચ્છાને કાબૂમાં રાખી શકતી નથી. મિત્રો, આ દરમિયાન એક દિવસ વર્ષાની સાસુ પાંચ દિવસ માટે એક તીર્થ સ્થળ પર જાય છે. પછી થયું એવું કે વર્ષા છૂટી પડતા જ તે રઘુને બોલાવતી અને ઘરે તેની સાથે સંબંધ બાંધતી અને જ્યારે તેનો દિયર સ્કૂલમાંથી પાછો આવતા પહેલા તે રઘુને ઘરમાંથી કાઢી મૂકતી હતી. એક દિવસ જ્યારે રઘુ અને વર્ષા સમાગમ કરી રહ્યા હતા ત્યારે અચાનક તેનો દિયર યશ ત્યાં આવે છે. પછી તે જુએ છે કે તેની ભાભી માયા રઘુ સાથે બેડરૂમમાં સૂઈ રહ્યા હતા. યશ રઘુના પાત્ર વિશે બધું જ જાણતો હતો. તે જાણતો હતો કે રઘુ કેવો છોકરો છે અને કેવા પ્રકારના કાર્યો કરે છે. એટલા માટે યશે તેની ભાભીને કહ્યું કે ભાભી, તું કોઈ પણ વ્યક્તિને આ રીતે તારા ઘરે બોલાવી શકતી નથી અને કદાચ તને તેના પાત્ર વિશે ખબર પણ નથી, એટલે જ તું તેની સાથે આટલા પ્રેમથી વાત કરે છે અને તેની સાથે ફરે છે. તું કંઈક ખૂબ જ ખોટું કરી રહી છે.
તેને છોડી દે, નહીંતર હું તારી ફરિયાદ મારા મોટા ભાઈને કરીશ. જ્યારે રઘુએ યશ પાસેથી આવી વાત સાંભળી ત્યારે તે ગુસ્સામાં ત્યાંથી ચાલ્યો ગયો. વર્ષાને યશની વાત ગમી નહીં. તે તરત જ બહાર દોડી ગઈ અને રઘુને કહ્યું, હું ચોક્કસ યશને પાઠ ભણાવીશ. તે વિચારવા લાગી કે અમારા બે વચ્ચે કાંટો ઊભો થયો છે. પછી વર્ષાએ તેના દિયર યશને ખાવામાં ઝેર ભેળવીને મારી નાખ્યો. હવે કોઈને ખબર પણ નહોતી કે યશનું મૃત્યુ કેવી રીતે થયું. યશની માતા ખૂબ જ દુઃખી હતી. બીજી બાજુ વર્ષા તેના મનમાં ખૂબ ખુશ હતી કે હવે મારી અને રઘુ વચ્ચેનો કાંટો કાયમ માટે દૂર થઈ ગયો છે, હવે કોઈ આપણા પ્રેમ વચ્ચે નહીં આવે. જ્યારે દેવને શહેરમાં આ વાતની ખબર પડી ત્યારે તે પોતાનું કામ છોડીને તરત જ પોતાના ગામ પાછો આવ્યો. જ્યારે તે ગામમાં પહોંચ્યો અને તેના ભાઈ યશને મૃત હાલતમાં જોયો ત્યારે તેનું હૃદય પીગળી ગયું, કારણ કે તે ફક્ત તેના ભાઈ માટે બહાર રહેતો હતો, જેથી તે તેને સારું શિક્ષણ અને સારું ભોજન આપી શકે. એટલા માટે તેણે તેની પત્નીને ઘરે મૂકી દીધી હતી, જેથી તેણીને રસોઈ ન બનાવવી પડે, ઘરકામ ન કરવું પડે અને તેના ભવિષ્યની ચિંતા ન કરવી પડે, જેથી તે તેના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે. પણ તેનો ભાઈ મરી ગયો હતો. વેદ થોડા દિવસ ઘરે રહ્યો અને થોડા દિવસો પછી વેદ તેની પત્નીને છોડીને ફરીથી ધંધા માટે શહેર ગયો. હવે વર્ષા એ ફરીથી પ્રક્રિયાનું પુનરાવર્તન કરવાનું શરૂ કર્યું. થોડા દિવસો આમ જ પસાર થયા ત્યારે વર્ષાની સાસુએ કહ્યું, જો વર્ષા, આ બધું આપણા ઘરમાં નહીં ચાલે. જો આવું ફરી કંઈક થશે તો હું વેદને તારી ફરિયાદ કરીશ. જ્યારે વર્ષાએ તેના પ્રેમી રઘુશ વિશે આવી વાત સાંભળી ત્યારે તેણે મોટેથી કહ્યું, જેને ગમે તે કરવું હોય તે કરે, કોઈ મને નુકસાન પહોંચાડી શકે નહીં. હું કોઈથી ડરતી નથી. હું રઘુને ખૂબ પ્રેમ કરું છું. જ્યારે વર્ષાના મોઢેથી આવી વાત સુહાનીએ સાંભળી ત્યારે તેને વર્ષાને કહ્યું, તું શું વાહિયાત વાત કરી રહી છે? તું તે અજાણી વ્યક્તિ માટે તારા પતિ સાથે છેતરપિંડી કરી રહી છે. મને લાગે છે કે તે મારા દીકરાને મારી નાખ્યો છે. જો તું આ કહી શકે છે તો તું મારા દીકરાને પણ મારી શકે છે. પછી શું? વર્ષા ફરી ગુસ્સે થઈ ગઈ અને ગુસ્સામાં બોલી, હા, મેં તેને મારી નાખ્યો છે. હે ડોશી, હું તને પણ મારી નાખીશ જો તું મારી અને રઘુની વચ્ચે આવીશ તો. ડોશી, મારા અને રઘુના વચ્ચે દીવાર બળવાની કોશિશ ના કર. પછી બીજા દિવસે વર્ષાએ તેની સાસુને પણ ભોજનમાં ઝેર ભેળવીને મારી નાખી. પછી અચાનક વેદને ખબર પડી કે તેની માતા મરી ગઈ છે.
પછી તે બધું છોડીને આવે છે અને જુએ છે કે તેની માતા મરી ગઈ છે. પછી તે તેની પત્ની વર્ષોને પૂછે છે, કારણ કે તેને શંકા હતી. વેદના વારંવાર પૂછવા પર વર્ષા તેને સત્ય કહે છે કે હું રઘુ નામના છોકરાને પ્રેમ કરું છું અને તારો ભાઈ અને તારી માતા મારા પ્રેમ વચ્ચે અવરોધ બની રહ્યા હતા અને તેથી જ મેં તેમને એક પછી એક તેમના ખોરાકમાં ઝેર ભેળવીને મારી નાખ્યા અને હા, હું શ્યામને ખૂબ પ્રેમ કરું છું, હું તેના વિના રહી શકતી નથી. મિત્રો, વેદ ખૂબ હોશિયાર હતો, કારણ કે જ્યારે તે ગામમાં પ્રવેશ કરતો હતો ત્યારે ગામના ઘણા લોકોએ કહ્યું કે તમારી ગેરહાજરીમાં તમારો મિત્ર રઘુ તમારા ઘરે આવતો હતો અને તમારી પત્ની સાથે કેટલીક વાર ફરવા જંગલ તરફ જતો હતો. તેથી જ રઘુએ ગામના પંચોને છુપાવીને બહાર રાખ્યા હતા. તે વાતની જાણ વર્ષાને ન હતી. જ્યારે વર્ષા એ તેના મોઢાથી આ શબ્દ કહ્યા ત્યારે ગામના પંચોએ આ સાંભળ્યું. પછી ગામના પંચોએ રઘુ અને વર્ષાને રાજાના દરબારમાં લઈ ગયા. પછી રાજાને હકીકતની જાણ થઈ. પછી રાજાએ રઘુ અને વર્ષાને ઉંમર કેદની સજા આપી. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, તો હું તમને એ પણ કહીશ કે તે એક સ્ત્રી કોણ છે અને તે એક પુરુષ કોણ છે જેનાથી દરેક વ્યક્તિએ હંમેશા દૂર રહેવું જોઈએ. તો જે સ્ત્રી બીજા પુરુષ સાથે સંબંધ જાળવી રાખે છે, તેની સાથે ઉઠે છે અને બેસે છે અને પોતાનું ઘર છોડીને બીજાના ઘર પર ધ્યાન આપે છે, પોતાને અજાણી વ્યક્તિ અને અજાણ્યાને પોતાનું માને છે, તો દરેક પુરુષે આવી સ્ત્રીથી હંમેશા દૂર રહેવું જોઈએ. આવી સ્ત્રી ચોક્કસપણે આપણને એવી જાળમાં ફસાવે છે જેમાંથી બહાર નીકળવું ખૂબ મુશ્કેલ બની જાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, હવે હું તમારા બીજા પ્રશ્નનો જવાબ આપું છું. જે સ્ત્રીનો તે ભાગ છે જે રાત્રે મોટો અને દિવસે નાનો થાય છે, તેથી સ્ત્રીનો તે ભાગ આંખની કીકી છે. આંખની કીકી દિવસ દરમિયાન સંકોચાય છે, એટલે કે નાની થઈ જાય છે, અને જ્યારે આંખ ખુલે છે ત્યારે તે પ્રકાશ જુએ છે, એટલે કે જ્યારે આંખ પ્રકાશની સામે પહોંચે છે ત્યારે તે આંખની કીકી સંકોચાય છે, એટલે કે નાની થઈ જાય છે, અને જ્યારે રાત્રે સૂતી વખતે આંખ બંધ થાય છે ત્યારે તે જ કીકી મોટી થઈ જાય છે. તેથી હે દેવી લક્ષ્મીજી, મેં તમને તમારા બંને પ્રશ્નોના જવાબો આપ્યા છે. તેથી મિત્રો, તેના બંને પ્રશ્નોના જવાબ મળ્યા. મિત્રો, જો તમને વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લાગ્યો. સાથે વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.